તો આ વર્ષે તમે મેળામાં આવવાના હોય ને તો ભાઈ ગારાના લીધે હેરાન થવાના છે, એ તો ફાઇનલ જ છે, બરાબર? કારણ કે વરસાદની આગાહી છે અને વરસાદ અત્યારથી ઓલરેડી ચાલુ છે અને ઓલરેડી અહીંયા ગારો થઈ ગયો છે. Good morning guys and welcome back to the channel. નવી સવાર સાથે નવા વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તારીખ છે આજે ત્રેવીસ અને આપણે અત્યારે છીએ તરણેતરના મેળામાં. જોઈએ મેળાને ઓલરેડી બે ત્રણ દિવસની વાર છે, તૈયારી કેવી છે ને એ તમને દેખાડો ખાલી જોવા, બરાબર? આવી કંઈક તૈયારી છે, આવું ખાલી ખાલી છે બધું. તો હલો આપણે એના ફટાફટ દર્શન કરતા ભગવાન શંકર દાદાના અને જોઈએ અંદર કેવી તૈયારી છે. કે જે વર્ષ મેળાને વાર છે, ટ્રાફિક જો મેળામાં આવવાના હોય કે ભાઈ કોમેન્ટ કરી. આવો હશે કંઈક નજારો અંદર મંદિર અંદર કુંડમાં પાણી ઊંડું હોય તે કોઈ પડવું નહીં એમ કે છે આ લોકો. આ છે ભગવાન ત્રિનેત્ર મહાદેવ. દર્શન કરી લ્યો ભાઈ, બે દિવસની વાર છે. બરાબર, પવિત્ર સ્નાન માનવામાં આવે છે. અહીંયા પાંચમના દિવસે ગંગા ખુદ પધારે એવું કહે છે. એવું કહેવામાં આવે છે કે મહાભારતની અંદર ભગવાન શ્રી કૃષ્ણના કહેવાથી અર્જુને મત્સ્યવેદ અહીંયા કર્યો હતો. આજ એ આજ કુંડ છે, એ લોકવાયકા છે. હવે હકીકત શું હોય તો આપણને ખ્યાલ નથી. ઓલરેડી વરસાદ છે ને આ વર્ષે મેળો બગાડવાનો છે, એ તો ફાઇનલ જ છે જો, કારણ કે હજી બે દિવસ મેળાને વાર છે, આજે વરસાદ ચાલુ થઈ ગયો. તો ભાઈ પાંચમ ઉપર તમે તરણેતરના મેળામાં આવવાના હોય ને તો ખાસ ધ્યાન રાખજો. એનું કારણ કહી દઉં કે હજી બે દિવસની મેળાને વાર છે અને વરસાદની ઓલરેડી આગાહી છે ને અહીંયા કણે વરસાદ ભમ ભમ આવે છે, બરાબર? તમને અહીંથી મંદિરના અને કુંડના દર્શન કરાવું, અહીંથી મસ્ત દેખાય છે. વાહ ભાઈ વાહ, જોઈ લે ટ્રાફિક જુઓ ભાઈ, હજી તો વાર છે મેળાને, અગાઉ બે દિવસ અગાઉ ટ્રાફિક થઈ ગયું, બરાબર? જોઈ લો ગેટથી આગળ છે, બરાબર? અત્યારથી આ કીચડ કાદળ જોઈ લે, બરાબર?
આ વખતે તો ભાઈ છે ને હવે ફજત ફાળકાને ના ઓલી શું કહેવાય હોડીની જો તૈયારી ચાલુ છે, જે ફિટ કરે છે, બરાબર. આવી જ છે જો. તો આ રીતે અમારે આ ભાઈ છે ને જો આને ઓલરેડી મેળો આપણે કરાવી દીધો બે દિવસ પહેલા, બરાબર. તો તમે ભાઈ મેળામાં આવવાનું ભૂલતા નહીં, પણ પૂરી તૈયારી હારે આવજો, નકર આવતા નહીં. હાલો આપણે ફટાફટ નીકળીએ.